હેલો મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અગાઉ પણ આપણો એક વિડીયો મૂકેલો હતો કે પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ પડશે, એવો પણ આપણો વિડીયો મૂકેલો છે ચેનલની અંદર અને ઘણા ખરા મિત્રોએ સાથ સહકાર પણ આપ્યો છે, આપણો વિડીયોને નિહાળ્યો પણ છે. હવે મિત્રો, નવી દિલ્હી તારીખ 7, સરકાર તરફથી આઠમા પગાર પંચને લીલી ઝંડી મળી ગઈ છે. હવે માનવામાં આવી રહ્યું છે કે 1 જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચ લાગુ થશે અને થવાનું જ છે. હવે મિત્રો, એમાં ખાસ કરીને કેન્દ્રીય જે કર્મચારીઓ છે એમને બહુ મોટો ફાયદો છે, એમને ખૂબ ફાયદો થશે, કે પગાર પણ એમનો ઉચ્ચ લેવલનો હોય છે અને સ્તર પણ ઊંચું ગણાય છે. અને એમના તરફથી ફિટમેન્ટ જે ફેક્ટર 2.86 રહી શકે છે. પાછલા પગાર પંચમાં તે 2.57 હતું. જો ફિટમેન્ટ ફેક્ટર 2.86 રહી શકે તો મિનિમમ પગાર જે એમનો 18,000 રૂપિયા વધીને કુલ 51,480 રૂપિયા થઈ જશે. કેટલો મિત્રો વધારો, વિચાર કરો તમે. અને તો પેન્શન 9,000 રૂપિયાથી વધીને 25,740 રૂપિયા થઈ જશે. જે પેન્શન છે એ પણ ડબલ થશે, પણ પેન્શનની અંદર પણ વધારો થશે. જો કે પેન્શન સરકાર આપે છે, અમુકને નથી આપતી, કઈ રીતનું છે એ આપણે પછી જોશું. હવે અલગ અલગ ગ્રેડ પેના કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ લાગુ થયા બાદ અલગ અલગ પગાર મળશે. લેવલ 3 પર વર્તમાન સમયમાં જે 57,456 રૂપિયા પગાર મળે છે તે વધીને 75,845 રૂપિયા થઈ શકે છે. તો લેવલ 6ના કર્મચારીઓનો પગાર જે 93,708 રૂપિયા વધીને 1.2 લાખ પણ થઈ શકે છે. કેટલો મિત્રો વધારો, પગારની અંદર ખૂબ વધારો થશે. અને કેન્દ્ર સરકાર રચના કરી શકે છે કે કોને કેટલો વધારો કરવો તેની ભલામણ ચાલુ છે. અને મોંઘવારીના કારણે દરેકને આઠમું પગાર પણ એવો વ્યવસ્થિત લાભ થશે એવું સરકારનું માનવું છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણો એક પણ આગળ વિડીયો મૂકેલો છે, આખું મસ્ત કોને કેટલો પગાર વધશે એ પણ મૂકેલો છે. પણ એના કરતાં આની અંદર થોડોક વધારે મને પગાર વધારો લાગ્યો છે કે આ સરકાર પહેલાં કરતાં થોડોક વધારે પગાર વધારવા માગે છે, એટલે ફરીવાર વિડીયો અપલોડ કર્યો છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથ સહકાર આપજો કર્મચારીઓ, મારા મિત્રો. જય હિન્દ, જય ભારત.